નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
માનનીય પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના અસરગ્રસ્તોને અસંત નુકસાન માટે સહાય વિતરિત કરી. ધાનપુર તાલુકાના અલગ અલગ ગામોના કુલ એકત્રીસ કાચા ઘરોના નુકસાનની રૂપિયા એક પોઈન્ટ ચોવીસ લાખની સહાયના ચેક અર્પણ કરતા મંત્રી શ્રી બચુભાઈ ખાબડ. મળતી માહિતી મુજબ દાહોદ તાજેતરમાં થયેલા અતિભારે વરસાદને પગલે સમગ્ર દાહોદ જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદ બંધ થતા સાફ સફાઈ, દવાનો છંટકાવ, રસ્તા તેમજ વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરી ટોચ અગ્રતાથી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ દ્વારા વરસાદથી થયેલ નુકસાની માટે અસરગ્રસ્તોને સહાય વિતરિત કરવામાં આવી હતી. મંત્રીશ્રીએ ધાનપુર તાલુકાના કુલ એકત્રીસ કાચા મકાનો, પશુની એક લાખ ચોવીસ હજાર જેટલી સહાયનું મંત્રી શ્રી બચુભાઈ ખાબડ દ્વારા ચેક વિતરણ કરવામાં આવ્યું. સહાય વિતરણ દરમિયાન ટીડીઓ રાઠવા, ગામોના સરપંચશ્રી, તલાટી તેમજ ગામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ ગામના સહાય મેળવનાર અસરગ્રસ્ત નાગરિકોની સહાય સમયસર પહોંચાડવા બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. મંત્રીશ્રીએ સરપંચશ્રીઓ તેમજ ગામ અગ્રણીઓ સાથે વરસાદથી થયેલ નુકસાન તેમજ ગામના વિકાસ કાર્યો વિશે ચર્ચા કરી હતી તેમજ અસરગ્રસ્તોને સહાય વિતરણ કર્યું હતું. નોંધનીય છે કે જિલ્લામાં વરસાદ બંધ થતા ગણતરીના દિવસોમાં જ વહીવટીતંત્ર દ્વારા ઘટના સ્થળ મુલાકાત, પશુઓના મૃતદેહનું પીએમ વગેરે નિયમો અનુસારની પ્રક્રિયા પૂર્ણ કરી ગાઈડલાઈન અનુસારની પૂર્વ નિર્ધારિત રકમની પશુ મૃત્યુ સહાય અસરગ્રસ્ત પશુપાલકો સુધી પહોંચાડવામાં આવી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.